ગીર સોમનાથમાં સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. આજે શ્રાવણિયા ત્રીજા સોમવારે મહાદેવના આશીર્વાદ માટે ભક્તો પડાપડી કરી રહ્યા છે. વહેલી સવારે ચાર વાગ્યાથી સોમનાથ મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી ગયા. પૂર્ણિમા અને રક્ષાબંધનના પાવન પર્વ પર ભગવાનના આશીર્વાદ લેવા માટે વહેલી સવારથી ભક્તો મંદિર પરિસરમાં જોવા મળ્યા.
આજનો દિવસ છે પૂનમ અને સોમવાર બી છે શ્રાવણ મહિનાનો, અને સાથે સાથે રક્ષાબંધન છે. મહાદેવજીના દિવ્ય દર્શનનો લાભ બી મળ્યો છે અને સાથે સાથે અમારા ભાઈઓ માટે અમે ખૂબ જ સારી પ્રાર્થના કરી છે, તને મને ઘણી સુખી થાય, ખૂબ લાંબુ આયુષ્ય થાય. સાથે સાથે સરહદ પર રહેલા તમામ ભાઈઓ માટે પણ ખૂબ જ પ્રાર્થના કરીએ છીએ કે એમનું તન મન ધન સચવે રહે અને એમનું લાંબુ આયુષ્ય થાય અને ખૂબ જ પ્રગતિ થાય. જય સોમનાથ.
અ, આજના અમે દર્શન કરવા આવ્યા હતા સોમનાથ અ, અને ફોર્ચ્યુનેટલી આજે રક્ષાબંધન પણ છે, પૂર્ણિમા પણ છે અને સોમવાર, અને એ બી શ્રાવણ મહિનાનો સોમવાર છે. અને આજે અમે ખૂબ ધન્ય થયા કે આજના અમને દર્શન સારી રીતે થવા. અને અમે અમારા બધા જ ભાઈઓને, અ, ભારત દેશના બધા જ ભાઈઓને અ, પ્રા- ભાઈઓ માટે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન એમની અ, પ્રગતિમાં અ, ખૂબ સાથ આપે અને એમનું જીવન સારું રહે.